દાહોદ શહેરના ગોધરા રોડ વિસ્તારમાં આજે એક અસામાન્ય ઘટના બની હતી, જેમાં કારમાંથી મોટા પ્રમાણમાં ઓઇલ લીકેજ થવાના કારણે રસ્તા પર જાણે ઓઇલની નદી વહેતી થઈ હોય તેવું જોવાયું હતું. ઘટનાના પગલે અહીંથી પસાર થતા સંખ્યાબંધ બાઇક ચાલક સવારો અચાનક લપસી પડ્યા હતા, જેના કારણે વિસ્તારમાં ભયનો સાથે ફફડાટનો માહોલ છવાયો હતો. શહેરના ગોધરા રોડ પરથી પસાર થઈ રહેલી એક કારમાંથી અચાનક મોટા પ્રમાણના ઓઇલ ઉપર રસ્તા પર ઢોળાયા હતા. જોત જોતામાં તો રસ્તાનો મોટો ભાગ ઓઇલથી લથપથ થયો હતો. આ ઓઇલના કારણે રસ્તા પરથી પસાર થતા બાઇક ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. અચાનક સ્લીપ થવાના કારણે ઘણા બધા બાઇક ચાલકો પોતાનું સંતુલન ગુમાવી બેઠા હતા અને ધડાકાભેર નીચે અથડાયા હતા. આ ઘટનામાં કેટલાક બાઇક ચાલકોને સામાન્ય ઈજાઓ પહોંચી હતી, ત્યારે ઘણા એકાએક લપસી જવાના કારણે સ્તબ્ધ થયા હતા. રસ્તા પર સર્જાયેલી અણધારી પરિસ્થિતિના કારણે લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. જોકે આ ઘટનાની ગંભીરતા લેતા દાહોદના જાગૃત પત્રકારોએ તાત્કાલિક પોલીસ અને પાલિકા સ્માર્ટ સિટીના આ અંગે જાણ કરી હતી અને પોલીસ મદદે ન આવે ત્યાં સુધી ઊભા રહી ટ્રાફિકને ડાયવર્ટ કર્યો હતો, તેમજ ટ્રેક્ટરની મદદથી એક તરફનો રસ્તો બંધ કર્યો હતો અને ત્યારબાદ પોલીસે ઘટના સ્થળે આવી બેરિકેડ કરી રસ્તો બંધ કર્યો હતો અને આ રસ્તા પર ઢોળાયેલા ઓઇલને દૂર કરવાની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી હતી.